અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે વાસ્તવિકતા પીએમજી વાય હેઠળ એપ્રુવલ ન મળતા દર્દીઓ પરેશાન થઈ રહ્યા હોય ને લઈ ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખી કહ્યું યોજનાનો નો ન થાય તે જરૂરી છે પણ સાચા દર્દીઓને તાત્કાલિક મંજૂરી મળવી જોઈએ ગુજરાતમાં ખ્યાતિકાંડમાં કાંડમાં પીએમ જેવાઈ હેઠળ થતી સારવારમાં ગેરરીતિ સામે આવ્યા બાદ સરકાર દ્વારા ગેરરીતિ રોકવા માટે કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે આ યોજના હેઠળ ગેરરીતિ કરતી હોસ્પિટલ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે જોકે આ કડક કાર્યવાહી વચ્ચે ઇમરજન્સી કેસમાં કેટલાક લોકોની ખરેખર જરૂર હોય ત્યારે હેરાનગતિ થઈ રહી છે તો પીએમ જેવાઈ હેઠળ એપ્રુવલ ન મળતા દર્દીઓ પરેશાન થઈ રહ્યા હોય છે ને લઈ સુરત વરાછા બેઠકના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખી સાચા દર્દીઓને તાત્કાલિક મંજૂરી મળવી જોઈએ તેવી અરજ કરી હતી આયુષ્યમાન કાર્ડની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે દસ લાખની યોજનાનો લાભ લોકોને મળી રહ્યો છે ખૂબ સારું છે તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો જે કંઈ ઘોંઘાણ બન્યું છે ત્યાર પછી કાર્ડ એપ્રુવ થતા નથી મારા વિસ્તારની અંદર મારી પાસે જે કેસો આવ્યા છે જે ફરિયાદ આવી છે આઠ દસ લોકો એવા છે જે ખાટલે હોસ્પિટલના બિછાને પડ્યા છે અને કાર્ડના એપ્રુલની રાહ જોઈયા છે હજે રોગનો હુમલો થયો છે તો કાર્ડ એપ્રુવલ ન થાય તો એને બચવો તો કાં તો સ્વ ખર્ચે સારવાર કરવી પડે અથવા તો રાહ જોઈને બેસવું પડે મેં જે અધિકારીઓ સાથે જે કોઈ લાગતા વળગતા લોકો સાથે વાત કરી છે એ લોકોની એક જ વાત છે કે નવી એજન્સી આપી છે નવી એસઓપી બની છે એટલે એપ્રુવલમાં કામ અટવાઈ રહ્યું છે પરંતુ મારું કહેવાનું એવું છે કે કોઈપણ એજન્સી ઘટના બની હોય છે કારણ થયું છે ખોટું થયું છે એને અટકાવવું જોઈએ અને એના માટે નવી એજન્સી આવે નવી એસઓપી બને અને લોકોના કામ અટવાયા કરે ના તો આયુષ્યમાન પેઢી એવું છે કે જીવનું જોખમ હોય છે તો મારી માગણી એ જ છે કે કોઈ પણ એજન્સી હોય કે કોઈ પણ નવી એસઓપી હોય પણ તાત્કાલિક એપ્રુવલ મળે એના પ્રયાસો સરકારે અને વિભાગે કરવા જોઈએ અને તાત્કાલિક લોકોને સારવાર મળી જોઈએ